જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આપણા નવા વ્લોગમાં. બોકડી બધે તો વાડુલીમાં તો પૂરી નાખ્યો હતો, બારી ગારો હતો થોડો. બકરા બધે છે તો બોકડી ધોરા બારી કાઢો. હા, ચેમાં આવી ગયો બધે. આપણે તો વાડા વાડા જઈને ધોરામાં છે, ચેટો જ બારી રાખ્યું હતું. બકરાનો ધોરા તો હી હા થોડી. હા, બોકડી ગાડી મિલી એટલે બકરા હેડે છે લુગડા માર્ગ. કાલ મી આવ્યો એટલે ભવિષ્ય તો નહીં મળે, માર્ગમાં સારવાના છે. આ તો નક્કી નહીં છે તો મળી રે. બકરો બધા હેડ્યા છે. કાલ મી પડ્યો એટલે ચેટું ગયું છે કે આકા પાછું જવા આપણે બે હજાર લુગડા માર્ગ. ફાઇનલી આપણે ક્ષેત્ર એક હતું, હારી ક્ષેત્ર રહ્યું. એક એડું પાડી ફેજ્યો છે. એ બકરા બધા ખાઈ રહ્યા છે. મીને સોટા ચાલુ થઈ ગયા છે. મી આવેલો છે થોડો થોડો. બકરા બધા એડું ખાઈ રહ્યો છે. એડો તો જેવડો છે. અહીં હેઠ ઓસી આવ્યું. ઓહો, આ લેબડા બધા પાડવાના છે. અરે લેબડા આખા આખા પાડવાના છે. અરે લેબડા બધે પાડવાના છે. પાણીમાં જવું, પાણી પાણી પાવશું, સાબા પીશું, બસ પાછા આવશે. આપણે સારું આવી ગયા હતા. બકરા વાડે પોલ્યા. વાડે સારી હતી, કબૂન બબૂન. બકરા બધા પોલ્યા, ઘરે જાય તમે.